રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ માટે સંશોધન અને નવીનતાના પરિપ્રેક્ષ્યો થીમને કેન્દ્રમાં રાખીને યુનિવર્સિટી ખાતે તજજ્ઞોના વ્યાખ્યાન યોજાયા. સરદાર પટેલ યુનિવર્સિટીના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સેલ અને આઈક્યુએસી તથા લઘુ ઉદ્યોગ ભારતી વડોદરાના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ માટે સંશોધન અને નવીનતાના પરિપ્રેક્ષ્યો થીમ ઉપર સરદાર પટેલ યુનિવર્સિટીના જ્ઞાનોદય ભવન ખાતે દ્વિદિવસીય રિસર્ચ સ્કોલર મીટ બે હજાર ત્રેવીસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મીટના પ્રથમ દિવસે સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઇસરોના ડાયરેક્ટર નિલેશ એમ દેસાઈ, આણંદના સાંસદ મિતેશ પટેલ, હિમાલયા યુનિવર્સિટી ઉત્તરાખંડના ભૂતપૂર્વ કુલપતિ પ્રોફેસર જે પી પચૌરી, International Centre for Entrepreneurship and Career Development અમદાવાદના ડાયરેક્ટર ડોક્ટર હિના શાહ, કુલપતિ પ્રોફેસર ડોક્ટર નિરંજન પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
જી સાહેબ, આજના કાર્યક્રમ વિશે.
અ, સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ રિસર્ચ સ્કોલર મીટનું આયોજન કરવામાં આવ્યું છે. આ મીટનો મુખ્ય ઉદ્દેશ છે, આપણી જે રાષ્ટ્રીય શિક્ષા નીતિ ટુ ઝીરો ટુ ઝીરો, એના સંદર્ભમાં આપણા જે સંશોધનો છે એ સંશોધનમાં એ રીતે વિકાસ વેગ મળે અને આપણી રાષ્ટ્રીય શિક્ષા નીતિને આધારે આપણા સંશોધનો ગોઠવાય. એટલે એક અર્થમાં સંશોધનનો જે લેન્ડસ્કેપ છે એ કેવી રીતે કરવો જોઈએ નવા શિક્ષણ નીતિના સંદર્ભમાં, એ અત્યારે વિચારવાનો સમય થઈ ગયો છે અને એ વિચારણા કરવા માટે વિદ્યાર્થીઓ સાથે પરસ્પર અ, એક મીટનું આયોજન કર્યું છે. આ મીટનું મુખ્ય આકર્ષણ બીજું એ પણ છે, ઇન્ટરડિસિપ્લિનરી અને મલ્ટીડિસિપ્લિનરી એપ્રોચથી એકબીજા સાથે વિદ્યાર્થીઓ મળે તો પોતપોતાના ક્ષેત્રમાં કેવા પ્રકારના સંશોધન થઈ શકે છે અને થઈ રહ્યા છે અને સમાજને અને રાષ્ટ્રને કેવી રીતે ઉપયોગી થઈ પડશે એ અંગેની વિચારણા કરવામાં આવશે, જેમાં જુદા જુદા તજજ્ઞો દ્વારા અ, વિદ્યાર્થીઓને, પીએચડી સ્કોલર્સને એ સંશોધન અંગેનો આજના સંદર્ભમાં કેવો ખ્યાલ હોય અને ભારતીય કોન્ટેક્સમાં કેવી રીતે આપણે સંશોધનને મૂલવી શકીએ, રિસર્ચ મેથોડથી લઈ જઈને મેથોડોલોજીથી લઈને છેક પ્રેઝન્ટેશન સુધી, એ એનું મુખ્યનું આકર્ષણ છે. અને સાથે સાથે આપણું જે માન્ય અ, યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે વિકસિત ભારત ટુ ઝીરો ફોર સેવન, એ ટુ ઝીરો ફોર સેવનને આપણે સંશોધન દ્વારા કેવી રીતે અ, લઈ જઈએ અને જેથી એક નૂતન ભારતનું નિર્માણ થઈ શકે અને જે અ, મોદી સાહેબે જે આપણને એક જે સૂત્ર આપ્યું છે જય અનુસંધાન, એ જય અનુસંધાનના સંદર્ભમાં આપણે કેવા પ્રકારના રિસર્ચને પ્રમોટ કરીએ એ અંગેની અહીંયા વિચારણા થશે. લગભગ ત્રણસો ને દસ જેટલા વિદ્યાર્થીઓ આમાં જોડાયા છે. એ બધાને હું અભિનંદન પાઠવું છું અને વિવિધ તજજ્ઞો દ્વારા અહીંયા માર્ગદર્શન આપવામાં આવશે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.